ગીતા એક વિચાર બાય માનસી દેસાઈ શાસ્ત્રી અને જ્ઞાનેશ શાસ્ત્રી સાથે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 હરે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ. હાય, કેમ છો બધા? ગીતા એક વિચાર, જેનો આ બીજો અધ્યાય છે. તમને લોકોને લાગતું હશે કે આટલો બધો ગેપ કેમ? એમ તો અધ્યાયના શોર્ટ ફોર્મ પણ બધા માર્કેટમાં ફરતા હોય છે, ગૂગલ પર જોવા મળે, પણ મારી એવી ઈચ્છા છે કે અધ્યાયનો નહીં પણ એક એક શ્લોક વિશે હું તમને જણાવું, સમજાવું, હું પોતે પણ સમજું. મારા જીવનમાં પણ તકલીફો આવી છે છે અને કદાચ મારે ત્યાં સુધી આવવાની જ છે, અને તમારા જ લોકોના જીવનમાં પણ. હું એકચ્યુઅલી કૃષ્ણને પ્રાર્થના કરીશ કે ક્યારેય કોઈ તકલીફ ના આવે, પણ આવતી હોય છે. કૃષ્ણએ હંમેશા કહ્યું છે ને કે આમ કીડીથી લઈને માણસ સુધી બધાને તમે જન્મો ત્યાંથી મરો ત્યાં સુધીમાં એક સંઘર્ષ નામનું તત્વ તમારા જીવનમાં રહે છે. એટલે એ વસ્તુને હું તમારા સુધી એકદમ સરળતાપૂર્વક લાવું એવી મારી બહુ જ ઈચ્છા હોય છે. અને આજે બને તો બે શ્લોક અથવા તો એક શ્લોકનું તમને હું સમજણ આપીશ. સખાજી જે શ્લોકનું વાંચન કરશે એનું ખાસ કારણ કહું કે એમના ઉચ્ચાર સંસ્કૃતમાં બહુ જ પ્યોર છે, સરસ છે. અને ભાષાંતર હું આપીશ કારણ કે મને બકબક કરવાનું, બોલવાનું ખૂબ ગમે છે. એક સીધી વાતમાં કહું તો સમજાવવાનું મને બહુ સરસ આવડે છે. આજની યુથને આપણે ગીતા એટલે શું છે એ આપણે એના પહેલા અધ્યાયમાં, પહેલા એપિસોડમાં, અધ્યાય પહેલો અત્યારે આપણે ચાલુ કર્યા કરી રહ્યા છે, જેનો વિષ જેનો એપિસોડ આ બીજો છે, પણ આપણે પહેલા એપિસોડમાં ગીતા એટલે શું એનું મહત્ત્વ મેં તમને લોકોને, મેં અને સખાજીએ એટલે કે જ્ઞાનેશ શાસ્ત્રીજીએ મળીને સમજાવ્યું હતું. ખૂબ જ સરસ રિસ્પોન્સ છે મારી ચેનલ, મારી આઈડી મુજબ, મારા મુજબ જેટલા પણ લોકોએ જોયો એનો સર્વપ્રથમ હું મનથી, સાચા હૃદયથી આભાર માનું છું. આજના આટલા હાઈફાઈ ટેકનોલોજીના જમાનામાં તમે અમને આટલો સપોર્ટ કરો છો એના માટે આભાર. હું વિનંતી કરીશ સખાજીને કે પહેલો શ્લોક એ સમજા સંભળાવે.
આજે પાનું ખોલે ત્યાં સુધીમાં હું આમ પહેલા શ્લોકનું જો કહું તો એક સંજય અને એક છે ધૃતરાષ્ટ્ર, આ બંને વચ્ચે સરસ મજાનો સંવાદ છે. અને જે સ્થિતિમાં સંવાદ તમને મહાભારતમાં જોવા મળશે એ હું તમને સંભળાવું.
અધ્યાય પહેલો. કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમકુર્વત સંજય.
આ પહેલો શ્લોક છે, બહુ સિમ્પલ છે. પહેલી વાત તો એ કે ધૃતરાષ્ટ્ર એક એવું કેરેક્ટર છે જેને દ્રષ્ટિ નથી આપી ભગવાને. આમ તો ભગવાને એક એક ચાન્સ એવો આપ્યો હતો જે આગળ તમને આગળ ખબર પડશે. ગીતામાં એનો ઉલ્લેખ કદાચ નથી, પણ મહાભારત જેણે જોયું છે ટેલિવિઝનમાં, એકચ્યુઅલી સખાજીએ બી ટેલિવિઝનથી જ મહાભારત જોયું છે. બહુ મને નવાઈ લાગી હતી. એનું કારણ છે કે મારા સસરા, મારા સાસુજી એ બહુ ધાર્મિક તત્વ ધરાવે છે અને એમના પાસે એક સરસ મજાનો મોટો એક કબાટ છે ચોપડાનો, જેમાં એમણે બધા જ ગ્રંથો મૂક્યા છે. છતાં પણ ટેલિવિઝનથી જોયું છે ને એમાં આમનો વાંક નથી, બધાનો જ આ જ હાલત છે. આજે છે વાર્તાલાપ સંસ્કૃતમાં, એમાં એવું એમણે પૂછ્યું છે, ધૃતરાષ્ટ્ર છે આંખથી અંધત્વ ધરાવે છે છતાં પણ રાજા છે. પહેલો પ્રશ્ન એ થશે કે રાજા કેમ છે? એ મોટી વસ્તુ છે, કારણ કે પહેલાં પહેલાંના જમાનામાં એવું હતું, હું અત્યારે પણ જોઈ રહી છું કે બે સંતાન હોય અને એમાં એક સંતાન નબળું હોય, ઢીલું હોય, સરળ સ્વભાવનું ધરાવતું હોય, એની જોડે અન્યાય થતો આવે છે. હવે એમાં પણ બે કેટેગરી, ક્યાં તો મોટો થઈ જાય પછી થાય અથવા બીજું બાળપણથી જ થાય. તમે જોયું જ હશે, ક્યાંક તો તમે કર્યું હશે, ક્યાંક તો તમારી જોડે થતું હશે. હું એવું માનું છું કે તમારી જોડે થતું જ હશે. તો કૌરવમાં જે કૌરવવંશીય રાજા છે એ ધૃતરાષ્ટ્ર, એમની પાસે શું નહોતું? બધું જ હતું. બળ કેવું હતું કે એ હાથીને પછાડી શકે, યુદ્ધ કરવામાં નિપુણ, શાસ્ત્રાર્થકારમાં નિપુણ, વાણીમાં નિપુણ, જ્ઞાનમાં નિપુણ, છતાં પણ અજ્ઞાની માણસ ધૃતરાષ્ટ્ર, જેમને દરેક દરેકે દરેક પગલાં પર જ્ઞાન આપનાર, બુદ્ધિ આપનાર વ્યક્તિ હંમેશા વિદુરજી એમની જોડે રહ્યા છે. વિદુરજીએ જ્યારે મહાભારત યુદ્ધ ફાઇનલ આમ સિક્કો લાગી ગયો ને કે બસ હવે બોસ, હવે તો થઈને રહેશે મહાભારત. ત્યારે વિદુરજીએ ધૃતરાષ્ટ્રનો સાથ છોડ્યો હતો, બાકી એ હંમેશા ધૃતરાષ્ટ્રજી જોડે રહ્યા હતા. અને એક સંજય, મહાભારતનો યુદ્ધનો જે નિર્ણય લેવાયો હતો એમાં મહાભારતના સમય દરમિયાન જ્યાં કૌરવો કુરુક્ષેત્ર જે કહેવાય છે, બધા લોકો ત્યાં જ જતા રહ્યા હતા. મહેલમાં કદાચ જોવા જઈએ તો સન્નારીઓ, ધૃતરાષ્ટ્ર રાજા, એમના અનુભવી કે પછી જે એકદમ વિશ્વાસુપાત્ર વ્યક્તિ હોય એવા સૈનિકો, સેવા ચાકરી કરનાર વ્યક્તિઓ જ હતા. એમાં પ્રથમ સ્થાને સંજય આવે છે, કારણ કે એમને દિવ્ય દ્રષ્ટિ એમની પાસે હોય છે. આપણે પણ આ વસ્તુ યોગથી મેળવી શકીએ છીએ, પણ આપણે એ યોગ સુધી હજુ પહોંચી નથી શક્યા. આમાં કોઈ જ નવાઈની વાત નથી, ઈશ્વરે બધું આપણને આપ્યું જ છે. યુદ્ધનો સમય ચાલી રહ્યો છે કુરુક્ષેત્રના મેદાનમાં, અને હવે ધૃતરાષ્ટ્ર એ પરિસ્થિતિમાં છે કે એમને બધું ખબર છે. એની પહેલાં કઈ ઘટના બની હતી સખાજી, ખબર છે? ધૃતરાષ્ટ્રને દ્રષ્ટિ આપી હતી.
એ તો ભગવાને દિવ્ય દર્શન આપ્યા હતા એ જ ને?
હા, જ્ઞાન આપ્યું હતું કે ભાઈ પ્લીઝ ટાઈમ પ્લીઝ ઊભા રહી જાઓ, તમે ખોટું કરો છો.
હા.
ખોટું એટલે નથી કે તમે મારી જોડે લડો છો, કૃષ્ણ જોડે યુદ્ધ છે એવું નથી. એમ તો યુદ્ધ કૃષ્ણ જોડે પણ નહોતું, પાંડવો જોડે હતું. પણ આ ના કરો, કારણ કે જે કંઈ હતું એ પાંડવોનું હતું. મેં પહેલાં તમને લોકોને કીધું કે ધૃતરાષ્ટ્ર રાજા હોય કેવી રીતે, જેને તકલીફ છે. પાંડુજી વિશે જાણો છો તમે?
હા, થોડું સાંભળ્યું છે.
યસ, શું સાંભળ્યું છે તમે?
એ એકચ્યુઅલી પાંડવોના પિતા હતા અને એમને પાંડુ રોગ થયો હતો.
યસ,
એને લીધે એ નાનપણમાં જ એમની મૃત્યુ થઈ ગઈ હતી.
ઓકે, નાનપણમાં.
એટલે નાની ઉંમરમાં.
ઓકે.
અને એમના મૃત્યુ પામવાને લીધે જ આ રાજ્ય આમની જોડે આવ્યું.
આમાં આ થિયરી ચાલે છે, બીજી થિયરી હું બતાવું છું રિયલમાં એ છે. પાંડુ જે રાજા હતા, બહુ સરસ વ્યક્તિ, જે પાંડવો છે આટલા સરસ હોય તો એમનો પિતા એ કયા લેવલે હોઈ શકે? એમને કોઈ મોહ માયા કશું જ નહીં. સર્વપ્રથમ એમની પહેલી પત્ની કોણ? કુંતી.
હમ.
અને બીજી પત્ની કોણ? માદ્રી. પણ અમુક કારણોસર આપણે મહાભારત જ્યારે ઉલ્લેખ કરીશું, હું એ પણ શો લાવીશ ત્યારે તમને બતાવીશ કે એકચ્યુઅલી કારણ શું હતું. શ્રાપ મળ્યો અને એનાથી એમને ખબર પડી કે હવે જ્યારે સંસારમાં મારાથી કોઈ સહવાસ થશે નહીં, હું મારી પત્ની જોડે ન્યાયથી જીવી નહીં શકું, તો પછી મારે રાજા રહેવાનો મતલબ નથી. હું શ્રાપિત વ્યક્તિ છું. શ્રાપિત વ્યક્તિ શ્રાપિત રાજા બને તો એ રાજ્ય ક્યારેય સારું હોઈ ના શકે.
વિચારો, શ્રાપ એમને મળ્યો છે, એનો ઉપાય પણ છે, છતાં પણ એમણે એ વિચાર્યું કે હું શ્રાપિત વ્યક્તિ છું તો હું રાજા સારો ના બની શકું, એટલા માટે. અને એવું ધર્મગ્રંથોમાં, શાસ્ત્રોમાં લખ્યું છે કે જે વ્યક્તિમાં કમી હોય, તકલીફ હોય, એ વ્યક્તિ રાજા ના હોય. જે પાંડુ, એમને કોઈ તકલીફ નથી, ખાલી શ્રાપ મળ્યો તો એના ચક્કરમાં એમણે રાજ્યનો ત્યાગ કરીને એમણે વનવાસ જવાનું નક્કી કર્યું અને વનવાસ ભોગવ્યો. વનવાસમાં એમને મૃત્યુ મળ્યું પાંચ સંતાનો થયા બાદ. આ સમય દરમિયાન ધૃતરાષ્ટ્રે ભીષ્મ પિતામહ સાથેના વાર્તાલાપ દરમિયાન, એ આગળ આપણે બતાવીશું, અને એ સમય દરમિયાન એમને આ રાજ્ય મળ્યું છે, કહી શકાય દાનમાં મળેલું રાજ્ય. એટલે યુદ્ધ દરમિયાન મહેલમાં સંજય નીચે છે ને ધૃતરાષ્ટ્રને એમને વ્યાકુળતા થાય છે કે યુદ્ધ કરવા માટે ઉત્સુક, તલપાપડ થવું, બેચેની અનુભવી. બેચેનીનો બી અલગ કયો શબ્દ છે મને હમણાં મળી નથી રહ્યો. એકદમ આકડ વિકળ થયેલો. મારા પા મારા પુત્રો અને પાંડુના પુત્રો શું કરી રહ્યા છે, વિચાર કરો. આટલો મોટો રાજા છે છતાંય એમને પ્રશ્ન પૂછીને માહિતી મેળવવી પડે છે. તમે એટલા કેપેબલ બનો કે તમારે કોઈને પૂછવું ના પડે, માહિતી તમે ખુદ જાતે મેળવી શકો. જો રાજા જ આવો હોય તો આ યુદ્ધ કરવાનો મતલબ જ નહોતો કૌરવોને. બીજો શ્લોક આપણે કરી શકીએ?
સંજય ઉવાચ.
હમ
દ્રષ્ટા તુ પાંડવાનીકમ વ્યૂઢમ દુર્યોધનસ્તદા આચાર્ય મુખસંગમ્ય રાજા વચનમબ્રવીત.
હવે આનું ભાષાંતર બી નીચે છે, એકવાર એક વાંચશો?
હા. સંજય બોલ્યા, હે રાજા, પાંડુપુત્રોની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચન કહ્યા.
હમ જેમ કે બધાને ખબર છે, અહીંયા આપણે આ બીજો શ્લોક આપણે આ એમાં પૂર્ણ કરીશું. એની સમજૂતી એ છે, દુર્યોધનને ગુરુ દ્રોણ પાસે, દ્રોણાચાર્ય જ ને, હા કે ના કહેજો તમે, દ્રોણ પાસે જવાની જરૂર નથી, પણ એટલા માટે ગયા કે સૈન્ય નાનું છે, કૌરવોની સેના એની સાથે દ્વારકાધીશની કેટલી યક્ષ હજાર યક્ષની સેના એમની જોડે હતી, કેટલી હતી એ કમેન્ટમાં તમે કહેજો.
આટલી સેનાઓ હોવા છતાં પણ પાંડવોની સેનાઓ પહેલેથી જ એક વ્યૂહરચના મુજબ ગોઠવાઈ હતી. એમ નહીં કે ચલો યુદ્ધનું બિગુલ ફૂંકાયું પછી ટોળું વળશે કે ભાઈ દુર્યોધન તું ત્યાં રહેજે, અર્જુન તું ત્યાં રહેજે, એવું નથી. પહેલેથી વ્યૂહરચના પ્રમાણે જ ઊભા હતા. એ જોઈને દુર્યોધનને ચિંતા થઈ અને પછી એ ગુરુ દ્રોણાચાર્ય પાસે ગયા. હવે આપણે જ્યારે શિષ્ય હોઈએ છીએ, આપણે સંતાન હોઈએ છીએ, આપણે કોઈ વિદ્યાર્થી હોઈએ છીએ, તો બે કેટેગરીમાં આપણે આપણા વડીલ પાસે જતા હોઈએ. એ વડીલ હોય, મોટો ભાઈ હોય, મોટી બેન હોય, ભાભી હોય, મા બાપ હોય, દાદા દાદી હોય. ક્યાં તો આપણે ગભરાતા હોઈએ છીએ, ક્યાં તો જે કાર્ય કરી રહ્યા છે એમાં તમને તમારું મન સહમત નથી, ક્યાં તો તમે જે કાર્ય કરી રહ્યા છો એના માટે તમે પૂર્વ તૈયારી કરી નથી. અહીંયા દુર્યોધન ધૃતરાષ્ટ્ર પુત્ર ગુરુ દ્રોણ પાસે એટલા માટે જાય છે કે ખરેખર એણે તૈયારી તો કરી હતી, પણ એને ડર હતો, કારણ કે સામે કોણ હતું?
સામે પાંડવોના શ્રી કૃષ્ણ.
ના, સામે ફક્ત દ્વારકાધીશ હતા. એના નજરમાં પાંડવો માટે કોઈ પાંડવ એટલે માખી, પણ દ્વારકાધીશ એટલે માખી તો ના કરી શકાય ને, કહી શકાય ને. દ્વારકાધીશ હતા. અને વ્યૂહરચના જોઈ એટલે પોતે કશું પ્લાનિંગ નહોતો કર્યો, એટલા માટે ગુરુ દ્રોણને શરણે ગયા અને કીધું કે બોલો હવે શું કરવાનું. તમે પણ તમારા જીવનમાં ક્યાંક અટવાઓ, તમારું મન તમે જે કાર્ય કરી રહ્યા છો એમાં સહમતિ ના આપે તો સ્ટોપ થઈ જાઓ, અથવા તો જે તમને સમજી શકે છે, અથવા તમારી વાત જે સમજી શકે છે, અથવા તો તમે તમારી વાત જેને સમજાવી શકો છો એની પાસે જાઓ, સમય લો, ચર્ચા કરો અને પછી જે કાર્ય કરવા ઈચ્છો છો એ કરો. ઘણીવાર એવું હોય, આજની સિચ્યુએશન એવી છે સખાજી કે પરિવાર મોટો હોય છે અથવા પરિવાર નાનો હોય છે, પણ જ્યારે ઘરમાં કોઈ પ્રોબ્લેમ આવે ને તો બે કે ચાર વ્યક્તિ હોય. હું મારું ઉદાહરણ આપીશ કે મને તકલીફ પડી હોય, મને ઘૂંટણમાં લિગામેન્ટની તકલીફ આવી તો મેં, હું ખાલી ઉદાહરણ આપું છું, મેં સખાજી જોડે વાત ના કરી અને મેં કોઈ મારી થર્ડ પર્સન, મારી મિત્ર જોડે વાત કરી કે હે અલી શું કરું? આવું ના કરો. તમારા સગાવાલા એક સીમિત છે. પહેલું સગું એ તમે પોતે છો, પોતાની જાતના, પોતાના હૃદયને પૂછો. તમારા ઘરમાં જે તમારી જોડે રહે છે ને એક્ઝેક્ટલી ખાલી એ જ તમારા સગા છે. બહારના વ્યક્તિને પૂછવા જશો તો મહાભારત નિશ્ચિત રૂપે થશે. તમને આ એપિસોડ કેવો લાગ્યો તમે ચોક્કસથી જણાવજો. આ કોઈ મોટું તીર નથી, આ જાતે બી તમે સમજી શકો છો. અને બને તો તમારા ઘરમાં આ ગીતાજીને સ્થાપિત કરો. આ છે તો જ આપણે બધા છે, નહીં તો પછી કશું જ નથી. મેં વેસ્ટર્ન કપડાં ભલે પહેર્યા હોય, પણ મને મારી સંસ્કૃતિનું ભાન છે. હું શું કરું છું, મારે શું કરવું છે, મારો એક ફોકસ છે. આમનો પણ એક ફોકસ છે. તો આજની યુથે એક ફોકસ કરવાનો છે કે એમને શું જોઈએ છે, શું કરવાનું છે. અમારો વિડીયો ગીતા એક વિચાર તમને ગમે તો like, share, subscribe, follow, comment ચોક્કસથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય મોગલ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ.